જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. શ્રીમદ પ્રભુચરણ શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજીનો પ્રાગટ્ય ઉત્સવ આવી રહ્યો છે. શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય ઉત્સવના ઉપલક્ષમાં આપણે શ્રી વિઠ્ઠલેશ ગુણગાન કરીશું કે જેમાં આપણે શ્રી ગુસાઈજીનું પ્રાગટ્ય અને શ્રી ગુસાઈજીનું જીવન ચરિત્ર ઉપર વિચાર કરીશું. તો ચેનલ સાથે જોડાયેલા રહેશો. સર્વપ્રથમ શ્રીમદ પ્રભુચરણ શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજીના શ્રી ચરણોમાં સાષ્ટાંગ નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે જ્યારે Shri mahaprabhuji બીજી પૃથ્વી પરિક્રમા કરતા કરતા દક્ષિણ ભારતમાં આવેલ પંઢરપુર નામના સ્થાનમાં પધાર્યા. અહીં પંઢરપુરમાં ભીમરથી નદીના કિનારે પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજીનું મંદિર આવેલું છે અને તેમાં પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજી બિરાજે છે. જ્યારે Shri mahaprabhuji પંઢરપુરમાં પધાર્યા ત્યારે સાંજનો સમય થવામાં હતો. ત્યારે આપે ભીમરથી નદીના કિનારે સુંદર વનસ્થલીમાં મુકામ કર્યો અને આપના સેવકોને આજ્ઞા કરી કે આપણે સવારે શ્રી વિઠ્ઠલનાથજીના દર્શન કરવા જઈશું. બીજા દિવસની વહેલી સવારે શ્રી મહાપ્રભુજીએ પ્રાતઃ સંધ્યા વગેરે કરી આપના સેવ્ય સ્વરૂપ શ્રી મુકુંદરાયજીની સેવાથી નિવૃત્ત થઈને પોતાના સેવકો સાથે Shri mahaprabhuji પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજીના દર્શન કરવા પધારી રહ્યા છે. હવે ત્યારે આપના સેવકો પૈકીના કોઈ આપને વિનંતી કરી કે કૃપાનાથ, શ્રી વિઠ્ઠલનાથજી અહીં કેમ પધાર્યા અને આપ pandurang શ્રી વિઠ્ઠલનાથ કેમ કહેવાય છે એ અમને કૃપા કરીને સમજાવો. ત્યારે Shri mahaprabhuji મંદ મંદ સ્મિત કરી અને આજ્ઞા કરી કે સાંભળો વૈષ્ણવ, આ પ્રાચીન સમયની વાત છે કે આ ગામમાં એક બ્રાહ્મણ કુટુંબ રહેતું હતું. એમને એકનો એક પુત્ર હતો અને તેનું નામ હતું pandurang. તે બ્રાહ્મણ પુત્ર હોવા છતાંય બ્રાહ્મણ ધર્મનું પાલન કરતો નહોતો. લૂંટફાટ, ચોરી કરવી, બીજાઓને દુઃખ દેવું, આ તેનો સ્વભાવ હતો અને યુવાનીના તોરમાં તે ભ્રષ્ટ થયો હતો. તે તેના માતા પિતાને પણ ઘણું દુઃખ આપતો હતો. હવે એક વખત આ પંઢરપુરના ધાર્મિક જનોનો એક સંઘ કાશીની યાત્રાએ નીકળ્યો. રસ્તામાં સંઘના માણસો પાસેથી ચોરી કરી અને ધન મેળવવાની લાલચે pandurang પણ સંઘમાં જોડાયો. હવે થોડે દૂર ગયા પછી એ pandurang રસ્તો ભૂલી ગયો અને સંઘ તો આગળ નીકળી ગયો. હવે બીજા રસ્તે ચડેલો pandurang એક નિર્જન ગાઢ જંગલમાં પહોંચ્યો. ત્યાં રાત પડી ગઈ અને તે ડરતો ડરતો ગભરાતો એક વૃક્ષની નીચે સૂઈ ગયો. આ જંગલમાં રહેલા ભયંકર હિંસક પ્રાણીઓની ત્રાડોથી પાછલી રાતે તે pandurang જાગી ગયો. ત્યાં વૃક્ષોના ઘટાદાર ચંદ્રવામાંથી ચંદ્રનો આછો પ્રકાશ ભૂમિ ઉપર પથરાતો હતો. તેણે જોયું તો આવા ભયંકર વનમાં મધ્યરાત્રિએ બે સ્વરૂપવાન સ્ત્રીઓ સોળે શણગાર સજી માથે સોનાના કળશ લઈ અને મલકતી ચાલે જતી હતી. આવું જોઈને પાંડુરંગને નવાઈ લાગી અને તે બંને સ્ત્રીઓની નજીક ગઈ અને પૂછ્યું કે આ નિર્જન વનમાં આપ કોણ છો અને આ સોનાનો કળશ લઈને આપ ક્યાં જાઓ છો? ત્યારે તેઓએ કહ્યું કે અમે ગંગા અને યમુનાજી છીએ. અમે ગંગાજળ અને યમુનાજળ લઈને અહીંથી નજીકમાં આવેલા પંઢરપુર નામના ગામમાં જઈએ છીએ.
ત્યાં એક બ્રાહ્મણ વસે છે. તેણે આખી જિંદગી તેના માતા પિતાની ખૂબ જ ભક્તિભાવથી સેવા કરી છે. તેના માતા પિતા વૃદ્ધ થવાથી અશક્ત બન્યા છે અને તે બ્રાહ્મણને કાશી અને પ્રયાગની યાત્રા કરવાનું ઘણું મન હતું, પરંતુ માતા પિતાની સેવા મૂકીને તીર્થયાત્રા કરવા તે ન ગયો. અમે તેને ગંગાજળ યમુના જળથી સ્નાન કરાવવા જઈએ છીએ. ત્યારે પાંડુરંગને આશ્ચર્ય થયું અને પાંડુરંગે પૂછ્યું કે શું માતા પિતાની સેવા કરવાનું આટલું બધું ફળ છે કે તમે સામે જઈને તેને સ્નાન કરાવશો? હા, માતા એ ગંગા સમાન તીર્થરૂપા છે અને પિતા એ પુષ્કર સમાન તીર્થરાજ જેવા છે. આ માતા પિતાની ભક્તિભાવથી સેવા કરવાનું ખૂબ જ ફળ રહેલું છે. આટલું કહેતા ગંગાજી અને યમુનાજી અદ્રશ્ય થઈ ગયા. pandurang તો ઘડીભર ભાખાની જેમ જોઈ રહ્યો. તેના હૃદય ચક્ષુ ખુલી ગયા. તે વિચાર કરવા લાગ્યો કે હું કેટલો મૂર્ખ છું. તીર્થ સમાન માતા પિતાને હું દુઃખ આપું છું. તેમની સેવા કરવાને બદલે હું તેમને હેરાન કરું છું. અને હું જુવાનીના જોશમાં એમ માનતો હતો કે આ દુનિયામાં ભગવાન જેવું કંઈ જ નથી, ખાવ પીવો અને લહેર કરો. આવું વિચારીને પાંડુરંગના હૃદયમાં પશ્ચાતાપનું પવિત્ર ઝરણું વહેવા લાગ્યું કે મારા જેવા પાપી ઉપર પ્રભુએ આટલી બધી કૃપા કરી, મને પાપીને આ બંને દેવીઓના દર્શન કરાવ્યા. જો આ દેવીઓ આટલા બધા પરોપકારી છે, દયાળુ છે, તો તેમના સ્વામી એવા ભગવાન કેટલા દયાળુ હશે. અને પાંડુરંગે પોતાના જીવનનો રાહ બદલવાનો વિચાર કરી લીધો. પાંડુરંગે નિશ્ચય કર્યો કે હવે હું ઘરે પાછો જઈશ અને માતા પિતાની સેવા કરીશ. તેઓ જીવશે ત્યાં સુધી તેમની ચાકરી કરીશ અને ચાકરી કરતા કરતા પ્રભુનું સ્મરણ કરીશ. આવો નિશ્ચય કરી અને pandurang પોતાના ઘરે પાછો આવ્યો. હવે તેને પાછો આવેલો જોઈને તેના માતા પિતા દુઃખી થયા કે અરે રે, આ દુષ્ટ ફરીથી અમને હેરાન કરવા ક્યાંથી પાછો આવ્યો? પરંતુ પાંડુરંગે તો માતા પિતાના ચરણમાં સાષ્ટાંગ પ્રણામ કર્યા તેમની ક્ષમા માગતા માગતા તેની આંખોમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા અને તેણે જંગલમાં થયેલ અનુભવ કહ્યો અને વિનંતી કરી કે બા, બાપુજી, મને ક્ષમા કરો અને મને તમારી સેવા કરવાની આજ્ઞા આપો. આ સાંભળીને એના માતા પિતા ઘણા રાજી થયા અને pandurang પ્રભુનું સ્મરણ કરતા કરતા માતા પિતાની સેવામાં જોડાયો. તેણે વૃદ્ધ માતા પિતાની 12-12 વર્ષ સુધી પ્રસન્નતાથી સેવા ચાકરી કરી. તેમાં તે એવો તલ્લીન બની ગયો કે એના શરીરની તંદુરસ્તીનો પણ તેને વિચાર ન કર્યો. આમ પ્રભુનું સ્મરણ કરતા કરતા માતા પિતાની સેવાથી શ્રી વૈકુંઠ નારાયણ ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા અને વૈકુંઠ ધામમાંથી પોતાના ભક્ત પાંડુરંગને દર્શન આપવા શ્રી હરિ ભગવાન સ્વયં પૃથ્વી ઉપર પધારવા તૈયાર થયા. ત્યારે આવા સનિષ્ઠ સેવકના દર્શન કરવા શ્રી લક્ષ્મીજી તથા રૂક્ષ્મણીજી પણ સાથે લઈ જવા કહ્યું. ત્યારે ભગવાને બંને પટરાણીઓને સાથે લઈ અને પંઢરપુરમાં પાંડુરંગને ત્યાં પધાર્યા. તેમણે બંધ દ્વારનું બાયણું ખખડાવ્યું. ત્યારે pandurang તેના માતા પિતાની સેવા કરતો હતો. તેના પિતાની પગચંપી કરતો હતો. તેણે એક હાથે પગચંપી કરતા કરતા એક હાથે બાયણું ખોલ્યું અને પૂછ્યું કે કોણ છો? ત્યારે શ્રી હરિ ભગવાને પોતાના અલૌકિક સ્વરૂપના દર્શન કરાવ્યા. સાથે ભગવાનના શક્તિ સ્વરૂપા બંને પટરાણીઓના પણ દર્શન થયા. pandurang આશ્ચર્યચકિત નેત્રે જોઈ રહ્યો. બીજી ક્ષણે પગ ચંપી કરતા કરતા બાજુમાં પડેલી એક ઈંટ તેણે પોતાના પગથી ખસેડી અને વિનંતી કરી કે મહારાજ, થોડોક સમય આપ આ ઈંટ ઉપર બિરાજો, હું મારા માતા પિતાની સેવાનું કાર્ય પૂરું કરું, ત્યારબાદ જ આપને ઘરમાં પધરાવીને આપનો સત્કાર કરીશ, માટે મને ક્ષમા કરશો. માતા પિતા પ્રત્યેની આવી અપૂર્વ ભક્તિથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા અને પટરાણીઓ સાથે તે ઈંટ ઉપર ઊભા રહ્યા.
હવે મા બાપની સેવા કરીને pandurang ભગવાનની પાસે આવ્યો. બે હાથ જોડી ચરણામાં નમી પડ્યો. હર્ષથી ગદગદ કંઠે કહ્યું કે પ્રભુ, જેના દર્શન માટે ઋષિમુનિઓ હજારો વર્ષો સુધી તપ કરે છે, છતાંય દર્શન થતા નથી, એવા આપ મારા જેવા દુષ્ટને સામે પધારીને દર્શન આપો છો. આ માતા પિતાની જૂજ સેવારૂપી તપ કરનાર મને પાપીને વગર માગે દર્શન આપવા પધાર્યો છો, એ આપની મોટી કૃપા છે પ્રભુ. હું આપનો શો સત્કાર કરું? મારી પાસે તો આપના સત્કાર માટે આ બે હાથ અને ત્રીજું મસ્તક સિવાય બીજું કંઈ નથી. ત્યારે શ્રી હરિ ભગવાને પ્રસન્નતાથી આજ્ઞા કરી કે pandurang, તે તારા માતા પિતા પ્રત્યેની ભક્તિ સાથે મારી ભક્તિ કરી છે. તારી ભક્તિમાં કોઈ સ્વાર્થ નથી, કેવળ મારા પ્રત્યેનો પ્રેમ છે. માટે હું તારા ઉપર ખૂબ જ પ્રસન્ન થયો છું. હું સજોડે તને દર્શન દેવા આવ્યો છું. હવે તું કંઈક વરદાન માગી લે. આ સાંભળીને પાંડુરંગના રોમ રોમમાં અલૌકિક હર્ષ વ્યાપી ગયો. તેણે ફરી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. બે હાથ જોડી ગદગદ વાણીથી કહેવા લાગ્યું કે મહારાજ, આપ મળ્યા પછી આ જગતમાં બીજું કંઈ મેળવવાનું શું બાકી રહે છે? શું આપનાથી બીજું કંઈ આ જગતમાં વધારે કિંમતી છે? છતાંય આપને વરદાન આપવું જ હોય તો મારી બે વિનંતી છે વાલા, કે આપ સદા સર્વદા અહીં જ મારા આ ઘરમાં બિરાજી મારી ભક્તિ અંગીકાર કરો અને માતા પિતાની સેવાથી આટલું મહાન ફળ મળી શકે એ વાત દુનિયાના મારા જેવા દીકરાઓને સમજાવવા માટે આપના નામ સાથે મારું નામ આપ ધારણ કરો. ભક્ત અને ભગવાન સદાકાળ માટે જગતમાં સુપ્રસિદ્ધ થઈ એક બની જાય. પાંડુરંગની આ વાત સાંભળી શ્રી હરિ ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા. આપે આજ્ઞા કરી, pandurang, હું મારી પટરાણીઓ સાથે હંમેશા તારા ઘરમાં બિરાજીશ અને તારી ભક્તિ અંગીકાર કરીશ અને આજથી જગતમાં મારા નામમાં પેલું નામ તારું રહેશે અને બીજું નામ મારું હશે. જગત મને pandurang શ્રી વિઠ્ઠલનાથના નામથી ઓળખશે. ભગવાન શ્રી હરિ આજે પણ pandurang શ્રી વિઠ્ઠલ નામ ધારણ કરી અને એના ઘરમાં બિરાજી રહ્યા છે અને આપણે ત્યાં જ એમના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
શ્રી આચાર્ય ચરણના મુખારવિંદથી પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજીની પ્રાગટ્ય વાર્તા સાંભળી અને સૌ સેવકો પ્રસન્ન થયા અને શ્રી વલ્લભ સેવકો સહિત પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજીના મંદિરમાં પધાર્યા. શ્રી વલ્લભને પધારેલા જોઈને ભક્તો અને મંદિરના સેવા કરવાવાળાઓ ખૂબ જ પ્રસન્ન થયા. સૌએ આપશ્રીનો સત્કાર કરી મંદિરમાં પધરાવ્યા. શ્રી વલ્લભે શ્રી વિઠ્ઠલનાથજીને દંડવત પ્રણામ કરી શ્રી વિઠ્ઠલનાથજીને પંચામૃતથી સ્નાન કરાવી, કેસર મિશ્રિત જળથી સ્નાન કરાવ્યું અને સાથે પધરાવેલી સામગ્રીનો ભોગ કરી ચરણસ્પર્શ કર્યા અને આપ મંદિરમાંથી પોતાના મુકામ ઉપર પાછા પધાર્યા. હવે શ્રી વલ્લભે અહીં બિરાજી શ્રીમદ ભાગવત પારાયણ સપ્તાહ કરવાનો મનોરથ કર્યો અને શ્રીમદ ભાગવત સપ્તાહનું પારાયણ કર્યું. તે વખતે પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજી ત્યાં પધાર્યા. ત્યારે શ્રી વલ્લભ પોતાના સેવકો સાથે શ્રી વિઠ્ઠલનાથજીને પધરાવા સામે ગયા. બંને સ્વરૂપે પરસ્પર સ્નેહથી આલિંગન આપ્યું. શ્રી વલ્લભે શ્રી વિઠ્ઠલનાથજીના કોમળ હસ્તને પોતાના હસ્તમાં ધારણ કરી ધીમા ડગ ભરતા મુકામ ઉપર પધરાવ્યા. આપને સુંદર આસન પર પધરાવી સુંદર સામગ્રીથી સત્કાર કર્યો અને શ્રી વલ્લભે સ્નેહથી પૂછ્યું કે પ્રભુ, આપે અહીં સુધી પધારવાનો શ્રમ શા માટે લીધો? ત્યારે શ્રી વિઠ્ઠલનાથજીએ કહ્યું, હે શ્રી વલ્લભ, કે મિત્રનો ધર્મ છે, મિત્ર આવે ત્યારે તેને મળવા સામે જવું જોઈએ. આપણા મનની જે વાત હોય ને, એ મનની વાત મિત્રની પાસે દિલ ખોલીને કરવી જોઈએ. મિત્ર ભાવે મારા મનનો એક મનોરથ લઈને હું આજે તમારી પાસે આવ્યો છું. ફેરી પંઢરપુર જબ આયે, શ્રી વિઠ્ઠલનાથ કહી મન ભાયે, કરી વિવાહ બહુરૂપ દિખાવો, મેરો નામ સુવન કો ધરાવો. હે વલ્લભ, કે મારા હૃદયમાં બિરાજતા પૂર્ણ પુરુષોત્તમ રસાત્મક પ્રભુની મને પ્રેરણા થઈ છે. હું તેમનો દિવ્ય સંદેશ લઈને આપની પાસે આવ્યો છું. હું તો મર્યાદા પુરુષોત્તમ છું, આપને આજ્ઞા કરવાનો મારો અધિકાર નથી, પરંતુ મિત્ર ભાવે વિનંતી અવશ્ય કરી શકું. હે શ્રી વલ્લભ, જે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુની આજ્ઞાથી આ પૃથ્વી પરના દેવી જીવોનો ઉદ્ધાર, આ દેવી જીવોના ઉદ્ધારનું કાર્ય સતત ચાલતું રહે તે માટે શ્રી પૂર્ણ પુરુષોત્તમ પ્રભુની ઈચ્છા છે કે આપ બ્રહ્મચર્યાશ્રમનો ત્યાગ કરી અને ગૃહસ્થાશ્રમનો અંગીકાર કરો. આપને ત્યાં સાક્ષાત શ્રી પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ પુત્ર સ્વરૂપે પ્રગટ થવા ઈચ્છે છે કે જેથી આપના વંશ દ્વારા ફરી ફરી આપ પ્રગટ થાવ અને આમ કરવાથી દેવી જીવોના ઉદ્ધારનું કાર્ય સતત સતત ચાલતું રહે. શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલનાથજીની આજ્ઞાને એક ચિત્તે શ્રવણ કરી રહ્યા. ત્યાં જ તો શ્રી વિઠ્ઠલનાથજીની બાજુમાં જ રસરાજ શ્રી ગોવર્ધનનાથજી પ્રગટ થયા. આ મધુરાપતિના દર્શન કરતા શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલનાથજી ખૂબ પ્રસન્ન થયા અને શ્રીનાથજીએ આજ્ઞા કરી, અમને તો ઈચ્છા એ છે જે હું નંદન અને તમે તાત. હે શ્રી વલ્લભ, શ્રી વિઠ્ઠલનાથજીએ મારી આજ્ઞા તમને જણાવી છે. આપની ગોદમાં મારે ખેલવું છે. હવે આપ વિલંબ કરશો નહીં. આટલું કહીને ગોવર્ધનનાથજી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે શ્રી વિઠ્ઠલનાથજીએ આજ્ઞા કરી કે શ્રી વલ્લભ, અહીંથી આપ કાશી પધારો. ત્યાં મારો એક સેવક આપની પ્રતીક્ષા કરી રહ્યો છે. તે આપનો સજાતીય બ્રાહ્મણ છે અને તેની કન્યા સાક્ષાત લક્ષ્મી સ્વરૂપા છે અને તે કન્યા સાથે આપ વિવાહ ગ્રહણ કરો. આટલું કહીને શ્રી વિઠ્ઠલનાથજી મંદિરમાં પધાર્યા. Shri mahaprabhuji પંઢરપુરમાં ભાગવત સપ્તાહ પૂર્ણ કરી અને કાશી તરફ પધાર્યા છે. વાલા વૈષ્ણવો, Shri મહાપ્રભુજીના વિવાહ અને શ્રી વિઠ્ઠલનાથજીના પ્રાગટ્ય વગેરે બાબતની ચર્ચા આપણે હવે પછીના સત્સંગમાં કરીશું. ત્યાં સુધી સર્વેને જય શ્રી કૃષ્ણ.